ભીલડા ગામ છે, હું દાંતીવાડા તાલુકાનો છું. મારું નામ અરવિંદભાઈ મોહનજી છે, વાઘેલા છે. હું અગાઉ બે મહિના પહેલાં હું અરજી આપી હતી, રજૂઆત કરી છે વારંવાર. અમારા ગામના આરોગ્ય છે, મિની ભગત છે અને બોગસ ડૉક્ટરો એના સાથે મિની ભગત રહીને દવા કરે છે અને ટેબ્લેટો જેવી દવા વાપરે છે અને બોતલો ચડાવે છે. અને અમે વારંવાર અમને આરોગ્યની જાણ પણ કરી હતી, પણ એનો કોઈ સખત પગલાં લીધા નથી, બરાબર. અમે સરકારને એવી વિનંતી કરો કે અને મિની ભગત થઈને આવું કામ કરે છે, એને સખત એના પગલાં કડક અને કાર્યવાહી થવી જોઈએ.
આ કોલેજ ભીલડાના ડૉક્ટરોનું નામ?
અને આ કોલેજ ભીલડાના ડૉક્ટરનું નામ એક છે રાહુલભાઈ છે અને એકનું નામ દીપકભાઈ છે. ડૉક્ટર બોગસ ડૉક્ટરો છે, બરાબર. એમના ઉપર એ સખત કાર્યવાહી કરે છે અને આપણે ભીલડા સેન્ટર સ્ટાફ, બરાબર, એમાં આરોગ્ય સેન્ટરમાં હાજર રહે એની વિનંતી છે કે ટાઈમસર હાજર રહેશે અને મિની ભગત થઈને ના રહે એવું અમારે લિખિત અરજી અમારા સરકારને આવી વિનંતી છે. આપણું પીયુસી સેન્ટર છે, અમારું રાજકોટ છે, બરાબર. અમારો અને સેન્ટર અમારું ભીલડામાં આપેલું છે, પણ એમાં એમની મરજીમાં આપત્તિ આવે છે. ક્યારેક સેન્ટરમાં હાજર હોતા નથી, ક્યારેક હાજર હોય ને ક્યારેક નહીં હોતા, આવી રીતે ચાલે છે. અમારે બોગસ ડૉક્ટરો ઉપર કાર્યવાહી થવી જોઈએ અને મિની ભગત ન રહેવો જોઈએ.
બોગસ ડૉક્ટરો પર.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.